ભરૂચ ખારવા અને માછી સમાજ દ્વારા ગેરકાયદેસર રીતિ ખનન માફિયાઓ સામે મોરચો જન રેલી અને આવેદનપત્ર જોકે તેઓએ આક્ષેપ કર્યો હતો કે નદીમાં ચાલતા ડ્રેજિંગ મશીનો દ્વારા રેતી ખનનની ગેરકાયદેસર પ્રવૃત્તિને કારણે આ ત્રણ લોકોના મોત થયા છે અઢાર દિવસ થવા છતાં પોલીસે રેતી ખનન માફિયાઓ સામે કોઈ કાર્યવાહી કરી નથી અને એફઆઈઆર પણ નોંધી નથી ખાંડ માફિયાઓએ કલેક્ટર કચેરીમાં અરજી કરી મૃતકોના વળતરની માંગણી કરી છે પરિવારના લોકો ખાતે ધાર્મિક અનુષ્ઠાન માટે ગયા હતા જેમાં એક બાળક નદીમાં ડૂબી જતા તેને બચાવવાના પ્રયાસમાં પિતા પુત્ર પણ ઊંડા ખાડામાં ડૂબી ગયા હતા આના એક દિવસ પહેલા ચકડોળમાં કામ કરતા સુરતના એક વ્યક્તિનું પાણીમાં ડૂબી જવાથી મોત થયું હતું જોકે ઘટનાના અઢાર દિવસ બાદ પણ ગેરકાયદેસર રેતી ખનન કરનારાઓ સામે પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી જેના કારણે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે સમાજના લોકો જેના વિરોધમાં ગુરુવારે વેજલપુર બંબાખાનાથી બાઇક પર વિરોધ રેલી કાઢવામાં આવી હતી અને આરડીસી એનઆર ધાંધલને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું જેમાં જણાવ્યું હતું કે સુકલતી ખાતે સ્નાન કરવા જતા ભક્તોને રોકવા માટે મોટા બોર્ડ લગાવવામાં આવ્યા છે મેળા દરમિયાન નર્મદા નદી જો કે આ વર્ષના મેળામાં તંત્ર કે પંચાયત દ્વારા આવું કોઈ મોટું બોર્ડ લગાવવામાં આવ્યું ન હતું પાણીમાં કોઈ લેખિત માહિતી બોર્ડ લગાવવામાં આવ્યા ન હતા લાલઝંડા લાકડાના કૂટડા અને સાવચેતીના બોર્ડ લગાવવામાં આવ્યા ન હતા તેમજ મેળામાં આવતા કે નદીમાં નાહવા આવતા શ્રદ્ધાળુઓને એલર્ટ કરવા માટે સુકલતીત પંચાયત કે વહીવટી તંત્ર તરફથી કોઈ એમ્બ્યુલન્સની વ્યવસ્થા નથી ન તો નર્મદા નદીમાં કોઈ ચેતવણીનું બોર્ડ લગાવવામાં આવ્યું છે જેના કારણે આ દુર્ઘટના સર્જાય છે થયું છે આ અકસ્માતમાં ખારવા સમાજના એક જ પરિવારના ત્રણ લોકોના મોત થયા છે તેથી નિયમ મુજબ આ મામલે ફરિયાદ નોંધવામાં આવી હતી અને દોષિતો સામે કાર્યવાહીની સાથે મૃતકના પરિવારને વળતર પણ આપવામાં આવ્યું હતું સંવાદદાતા સફીક પટેલ તુફાન એસબી ન્યૂઝ આમોદ મેં દિશા ની મમ્મી બોલું છું દિશા માં જીવતો નીકળ્યો તો કોઈ સુવિધા નહી મળી અમે બોટ માં જેમ તેમ કરીને મારા છોકરા ને લઈને આયવા છે એક્ટિવા વાર પણ અમે લઈને આયવા સુકલ તીરમાં દવાખાના મને પણ એક ઓક્સિડન ની મળ્યું કોઈ એમ્બ્યુલન્સ નહીં મળી અમે એક્ટિવા પર સિવિલ પર લઈને આવ્યા છે અમે કેમ તેમ લઈને આવ્યા છે અમારું મન જાણે છે મા છોકરા અત્યારે જીવતો હતો અત્યારે કોઈ સુવિધા મળી જતી તો મા છોકરા અત્યારે જીવી જતા નામ છે નવીન ચંદ્ર મગનલાલ હાંસોદી એડવોકેટ છે તારીખ પંદર અગિયાર બે હજાર ચોવીસ ના રોજ ભરૂચના શુક્લતી મુકામે જે મેળાનું આયોજન કરવામાં આવેલ હતું એ મેળાના આયોજન પાંચ દિવસનું હોય છે એ પાંચ દિવસની અંદર આશરે બે થી ત્રણ લાખ પબ્લિક ત્યાં ઉપસ્થિત થતી હોય છે અને જે યાત્રાળુ હોય છે એ યાત્રાળુનો એક મહિમા હોય છે નર્મદા નદીના કિનારે દિવસે પિતૃતર્પણ ની પણ વિધિ કરવા માટે આવતા હોય છે નદીમાં સ્નાન કરવા જતા જ ત્રણ વ્યક્તિઓ ત્યાં ડૂબી ગયેલા હતા એમાં વસંતભાઈ બિનિત કુમાર અને દિશાનભાઈ એ ત્રણ વ્યક્તિઓ ત્યાં પાણીમાં ડૂબી જવાના કારણે મરણ પામેલ છે આ જે ઘટના બનેલ છે એ સદંતર બેદરકારી સરપંચશ્રી ની કરો કે ખનીન માફિયા કરો એના બેદરકારી કારણે જ થયેલી છે તારીખ તેર અગિયાર ચૌદ ના રોજ જે સુરત નો સચિન કુમાર હતો એ તેર અગિયાર બે હજાર ચૌદ ના રોજ પાણીમાં ઊંડા પાણીમાં ડૂબી જવાના કારણે મૃત્યુ પામેલ હતો તો એ બાબતે હું આપને માધ્યમ દ્વારા ધ્યાન દોરું છું કે ગુજરાત માઇન એન્ડ માઇનર્સ ટેકની કલમ માં એવી જોગવાઈ છે કે જો કોઈ અકસ્માત થાય તો ત્યાં તાત્કાલિક ધોરણે સત્તા અધિકારી સક્ષમ અધિકારી મેં જિલ્લા મેજિસ્ટ્રેટ અને પોલીસ વડાને તરત જાણ કરવાની હોય છે આ જાણ પડવાને દારે એને કે રેતી ખનન માફિયાઓ દ્વારા કરવાની હોય છે જો તેમણે આ તેર અગિયાર બે હજાર ચૌદના રોજની જાણ કરી હોત તો પંદર ની જે ગોઝારી ઘટના અમારા સમાજમાં થયેલી જે ના બની શકે હોય એટલે આ કામમાં જે બનેલું છે એમાં અપકૃત્ય દ્વારા મનુષ્ય જેનો આ ઊંડા ખાડા કરવાથી મનુષ્યની જિંદગી જોખવાય એવું છે ને એના કારણે મૃત્યુ થાય એવું છે તો કલમ ત્રણ પાંચ કે જે સામાન્ય માલાફાઈડ મોટી છે જે ઇન્ટેન્શન છે કે એમાં ખરેખર મૃત્યુ પામી શકે એમ હતા એટલે માલાફા ઇન્ટેન્શન હોવા જોઈએ સેક્શન દસ સો છે ભારતીય ન્યાય સંહિતા એમાં મનુષ્ય કે એના કારણે પણ આ મૃત્યુ આ ડૂબી જવાથી મૃત્યુ થાય તો એ સેક્શન સો છે તેમજ આ પ્રશાસન પણ ખબર છે કે એ લોકો જે કઈ પરમિશન આપે છે સાત અને આઠ ફૂટની જ પરમિશન હોય છે પરંતુ જ્યારે ઘટના સ્થળે જોઈએ છે આપણે ત્યારે ત્રીસ થી ચાલીસ ફૂટ ઊંડા ખાડા હોય છે અને એમ કરીને રેત ખનીજ માફિયાઓ દ્વારા રેતીની ચોરી કરતા હોય છે એટલે ભારતીય દંડ સંહિતાની કલમ ભારતીય ન્યાય ની કલમ ત્રણસો ત્રણ એક ત્રણસો ત્રણ બે ચોરીનો ગુનો પણ એમની પર લાગવો જોઈએ આ જે ટોટલ જે બનાવ બન્યો છે એમાં સૌથી પહેલો જે દિશાંત નો બનાવ બનેલો જો દિશાંત ડૂબી જતા બહાર કાઢવામાં આવ્યો તે સમયે પણ જીવતો હતો જો ત્યાં એ ફર્સ્ટ એડ ની સુવિધા હોત એમ્બ્યુલન્સ હોત પંચાયત દ્વારા ડોક્ટર ની સુવિધા હોત તો કદાચ દિશાંત બચી ગયો હોત પણ આ ટોટલી નેગ્લિજન્સી સરપંચી શુકલ તીટની છે રેડ ખનન માફિયા હોવાની છે આ બનાવને આ લોકો અકસ્માતનો ગુનો નોંધીને કદાચ રફે દફે માલ કરી નાખે એવી શક્યતા છે એટલે અમે કલેક્ટર સીટને આવેદનપત્ર આપીને એવું કહેવા માંગીએ છીએ કે ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો છ ત્રણ બે ત્રણ પાંચ એ સો ત્રણસો ત્રણ એક ત્રણસો ત્રણ બે હેતરના તમામ ગુનાઓ હેતર આ રેત ખનીજ માફિયાઓ સામે દાખલ કરી કરકમાં કરક કડક પગલા લેવા આવે અને જે સમાજમાં જે આ ત્રણ છે અને સુરતનો છે એને એમના થકી કે સરકાર થકી પચાસ પચાસ લાખ નું વળતર મળે એ માટે પણ અમે એ માટે અમે આવેદન પત્ર પાઠવી રહ્યા છીએ જયારે ઘટના ઘટી ત્યારે ત્યાંની પરિસ્થિતિ કેવી હતી કઈ રીતે રેતી ખનન ચાલુ હતું ત્યાં જ્યારે આ લોકો મિત્રો તર્પણ કરીને જ્યારે નાવાણી વિધિક મહારાજફકી કરવામાં આવે છે તેવા નાહવા જતાં જ એમના પગ જાણે અંદર એવા પાન ડૂબી જાય છે દિશાન પહેલાં જેવો ડૂબી ગયો તરત જ વસંતભાઈ અને બિનિત કુમાર બિનિત કુમાર એમને બચાવવા માટે પ્રયત્ન કરવા ડૂબી જતા તરત જ એના પિતા જે વસંતભાઈ પણ કાઢવા જતા ત્રણે ત્રણ ડૂબી ગયા હતા પણ એક દિશાનને જેવો બચાવવામાં બહાર કાઢ્યો ને દિશાન ત્યારે જીવિત હતો કદાચ દિશાન જીવિત હતો અને જો ત્યાં તાત્કાલિક સારવાર એ પંચાયતના માધ્યમથી પણ જો મળી ગઈ હોત તો સો ટકા આ જે સાત ફૂટના ખાડાની જગ્યાએ જો ચાલીસ પચાસ ઊંડા ખાડા છે એને તરવૈયા ને પણ આ તકલીફ પડે છે જો સાત અને આઠ નું જો ઊંડાણ હોત તો સો ટકા એ ત્રણે બચાવી શક્યા કારણ કે ત્યાં પણ તરવૈયાઓ અમારા સમાજના હતા જ અને એમની પ્રયત્ન કરવા છતાં એટલા ઊંડા પાણી હતા કે જેના કારણે એને બચાઈ શક્યા નહીં ચાલુ મેળામાં પણ રેતી ખનન ચાલી રહ્યું હતું એવું પ્રથમ દ્રષ્ટિએ તમને દેખાયું હા સો હતું કે જ્યાં અમારે આ બનાવ બન્યા પછી પણ રેતી ખનન ના મશીનો ચાલુ હતા એમની બોટ પણ ચાલુ હતો રેતી ખનન ની કામગીરી પણ ચાલુ હતી એમ છતાં પણ એ લોકોએ કામ અટકાવ્યું નહીં અને ત્યારે પછી પ્રજાનો નો થતા એ લોકો ત્યાંથી ભાગી જવું પડ્યું સુકલિત માં તારીખ પંદર પંદર ના રોજ જે અમારા સમાજના ત્રણ વ્યક્તિઓના ડૂબી જવાના કારણે મૃત્યુ થયા હતા તે ઇલિગલ માઇનિંગ કરનાર જે વ્યક્તિ છે એને પોલીસ તંત્ર અને વહીવટી તંત્ર દ્વારા પકડીને બહાર લાવવામાં આવે અને જે મૃત્યુ પામનાર ત્રણ ઇસમ છે તેને દરેકને પચાસ પચાસ લાખ રૂપિયાનું વળતર આપવામાં આવે તેની રજૂઆત કરવા માટે આજ રોજ કલેક્ટર સાહેબના સમક્ષ અમારા સમાજના વ્યક્તિઓ જોડે અમે આવેલા હતા આરજી સાહેબ જોડે અમારી વિગતવાર રજૂઆત થઈ અને આરજી સાહેબને અમે ખાણકણી અધિકારી અને પોલીસ તંત્ર પણ અમારી જે આ બનાવના છે એમના પરિવાર છે પરિવાર સાથે અન્યાય થયેલો છે અન્યાયની તમામ આરએસ કરેલી છે કે આ જે તમારી ફરિયાદ છે એને લઈને ન્યાયિક તપાસ કરી અને જે ગુનેગાર છે ગુનેગારને ટૂંક સમયમાં અમે બહાર લાવીશું તો જેથી કરીને અમે રજૂઆત આરિય સાહેબને કરી છે કે જો એ માણસને પકડશો તો અમે એની પર ક્લેમ કરી શકીશું અને ફરિયાદ કરી શકીશું એ પ્રમાણે વિગતવાર ની રજૂઆત થઈ છે અને જે ઇલિગલ માઇનિંગ છે ઇલીગલ માઇનિંગ કરનાર જે વ્યક્તિઓ છે સત્તાવીસ ચોઈસ લીઝો જે એમને સ્ટે કરેલી છે ખાણખાણી અધિકારીઓએ એમને ખાણખની અધિકારીને પણ આ વસ્તુની ખબર છે કે આ ઇલીગલ માઇનિંગ કરનાર કઈ વ્યક્તિ છે કે જે વ્યક્તિના આ આ લીઝ ઉપર આ બનાવ બનેલો છે તેમ છતાં ખાણખની અધિકારી પોતે આ બનાવને છુપાઈ રહેલી છે એવો સ્પષ્ટ અમાર આક્ષેપ પણ આ રીત સાહેબ સમય ખાણખની અધિકારી ઉપર કરેલો છે સુવિધા માટે તમારો હાલત આવી થતી નહીં જયારે કાયરો એવો તરત જ અમે લઈને બોટમાં ગયા છે બોટમાં બેસતા તો ડાયરેક્ટ ગામમાં ગયા ગામમાં કોઈ ઓક્સિજન નહીં હતું કોઈ સુવિધા હતી કોઈ એમ્બ્યુલન્સ નહીં હતું બરાબર હવે લઈને ડાયરેક્ટ જ એક્ટિવ રસ્તામાં પણ એમ્બ્યુલન્સ મૂકી છે ડાયરેક્ટ લઈને અડધાથી થી છોડી દીધું છે કે હવે બસ અહીંયા લગીન અમારે મૂકવાનું બીજું કોઈ નહીં બરાબર હવે તમે સિવિલ લગીને આવ્યા છે તો મારા છોકરા બચી જતે ઓક્સિજન હોતે કોઈ કેમ્પ હોતે તો પણ અમારા છોકરો બચી જાય અમારા છોકરાને હવાના અવાજ જોઈએ જો તો તમે ખોડવા વાળા કે પહેલા તમારા છોકરાને ડુબાડો પછી અમારા છોકરા પણ પછી ખોડો અમારા છોકરા હોવાના હોવા અમારે ટોન ટોન જોઈએ છોકરાની બાપ મા બાપ મા બાપ થઈ ગયા બે બેનો એકલિયો જ છે એમનું તો પરિવાર વિખરાઈ ગયું ને તમારા પરિવાર વિખરાવો પછી અમને કેવો બરાબર હવે અમારા છોકરા હવા ના જોઈએ જોઈએ ન્યાય મળવું જોઈએ બીજું કશું જોઈએ નહીં અમને